યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. ભક્તિ અને શક્તિના આ પાવન નવરાત્ર પ્રસંગે આજ રોજ પીએમ શ્રી માંડલ પ્રાથમિક શાળામાં હું આસિસ્ટન્ટ શિક્ષક પ્રકાશભાઈ બેચરભાઈ ડોડિયા આજ રોજ અમારી શાળામાં ગરબાનું, નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં અમારા જ વિદ્યાર્થી, ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અત્યારે જ એમની સુપુત્રી અમારી શાળામાં ભણે છે એવા અજીતભાઈ અને ગોવિંદભાઈ ઠાકોર દેવરાજ ડીજેવાળાએ સરસ મજાની અમને સેવા ફ્રીમાં પૂરી પાડી અને શાળા માટે સરસ યોગદાન આપ્યું અને એ બદલ એમનો પણ આભાર માનીએ છીએ. સાથે સાથે સુંદર મજાના ગરબાનું આયોજન થયું. એમાં વિવિધ વેશભૂષા અલગ અલગ ભરવાડો છોકરાઓ હોય તો એમને એ એમનો જ પહેરવેશ આધુનિકથી આપણે સંસ્કૃતિ તરફ અલગ અલગ પ્રવેશ પહેરી અને છોકરાઓ અહીંયા સરસ મજાના ગરબે ઝૂમ્યા અને એ બદલ આપ સર્વેનો અત્રે આભાર માનું છું.
સરકારી વિનયન કોલેજની સપ્તધારા અને સાંસ્કૃતિક સમિતિના ઉપક્રમે આજરોજ વિદ્યાર્થીઓની લાગણીને ધ્યાનમાં રાખીને માં નવદુર્ગાના નોરતાના ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માં જગતજનની સૌનું કલ્યાણ કરે, સૌને સુખી રાખે અને વિદ્યાર્થીઓ એમનું ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર કરી શકે એવા શુભ આશય સાથે માતાજીના આશીર્વાદ લેવા માટે આ ગરબાનું કોલેજ કેમ્પસમાં આયોજન કરવામાં આવ્યું છે અને એ નિમિત્તે સૌ વિદ્યાર્થીઓમાં ભાઈચારો વધે, એકતા વધે, સંપ વધે અને વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય સારી રીતે કરી શકે એવા શુભ આશયથી આ ગરબાનું આયોજન કોલેજ ખાતે કરવામાં આવ્યું.
શ્રી વૈભવલક્ષ્મી વિદ્યાલય માંડલમાં ભારતની સાંસ્કૃતિક પરંપરા મુજબ નવરાત્રિ ગરબા મહોત્સવ સમગ્ર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ખૂબ સરસ રીતે એ ગરબાનું આયોજન કરવામાં આવ્યું શાળા પરિવારથી, અને દરેકે મા આદ્યશક્તિની આરાધના પણ કરી અને એ ગરબા પરંપરા મુજબ એ દરેક ખેલૈયાઓ સાથે જોડાણા. ભારતીય સંસ્કૃતિની અને ગરબા એ ગુજરાતની એ અસ્મિતા છે, એના અનુસંધાનની અંદર અમારી શાળા શ્રી વૈભવલક્ષ્મીએ ખૂબ સરસ રીતે આયોજન કર્યું અને વિદ્યાર્થીઓએ ખૂબ આનંદપૂર્વક ભાગ લીધો. બંને કર્મચારીઓ, સેવક અને શિક્ષક ભરતભાઈ વણોલ બંનેના નિવૃત્તિ અને સન્માન કાર્યક્રમનું આયોજન પણ કર્યું. અમારી સંસ્થા વડિયા ખારાપાટ રાજપૂત નાડોદા વિદ્યોતેજક મંડળ અને વૈભવલક્ષ્મીના ઉપક્રમે આ કાર્યક્રમ સમગ્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યો અને એમનું સન્માન કરવામાં આવ્યું.
સહદેવભાઈ પાવરા, શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર માંડલ ખાતે આજે શક્તિ પર્વ, આરાધનાનું પર્વ, માને યાદ કરવાનું પર્વ, માની પૂજા કરવાનું પર્વ. તો આ પર્વ નિમિત્તે આજે છઠ્ઠા નોરતે મા કાત્યાયનીને યાદ કરી અને આજે બાલિકાઓનો નવરાત્રિ કાર્યક્રમ શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર પરિવારે યોજેલ છે, જે ખૂબ સરસ સુપેરે આપ પાછળ જોઈ શકતા હશો. ખૂબ સુંદર રીતે બાલિકાઓ ગરબા ગાન કરી રહી.
આજે અમારી કોલેજ ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ માંડલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિના પર્વ મુજબ, અને ખૂબ જ પરંપરાગત વસ્ત્રોમાં બધાએ ભાગ લીધો છે અને ખૂબ જ સારું અને અહીંયા મજા આવી છે. બધા ખૂબ જ પરંપરાગત વસ્ત્રોમાં અને પરંપરાગત ગરબા રમી રહ્યા છે. તો.
નમસ્કાર. મહર્ષિ પરિવાર હંમેશા ભણતરની સાથે ગણતરની પણ સુવિધા ઉપલબ્ધ કરાવતું રહ્યું છે. એ અંતર્ગત અમે વિવિધ બાહ્ય પ્રવૃત્તિઓનો પણ પ્રયાસો કરી રહ્યા છે અને આગળ પણ વધારી રહ્યા છે. જેમ તમે જોઈ રહ્યા છો કે મહર્ષિ પરિવાર આયોજિત એન્યુઅલ વાર્ષિક ઉત્સવ હોય, એની સાથે સાથે અદ્યતન પ્રવૃત્તિઓ બીજી હોય, સ્પોર્ટ્સને લગતી હોય કે સાંસ્કૃતિક બાબતોમાં પણ મહર્ષિ પરિવાર હંમેશા આગળ રહ્યું છે. એ અંતર્ગત આજે પણ ગત વર્ષની રોજ ગત વર્ષે જેમ આપણે નવરાત્રીનું આયોજન કર્યું હતું, એથી વધારે ભવ્ય નવરાત્રીનું આયોજન આપણે કરી રહ્યા છીએ, જેથી બાળકોને હર્ષો ઉલ્લાસ સાથે ભણતરની સુવિધા ઉપલબ્ધ થાય અને એ બાબતે હંમેશા મહર્ષિ પરિવાર ઊભું રહ્યું છે, બરાબર, અને એને આગળ વધારવામાં વિવિધ પ્રયાસો કરી રહ્યા છીએ. આભાર.
મારું નામ કટારિયા ગણેશભાઈ, શ્રી શાશ્વત વિદ્યાલયમાં જોબ કરું છું. તો આજે નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર શાશ્વત વિદ્યાલયમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને બાળકોને નવરાત્રિનું મહત્ત્વ સમજાય, નવરાત્રિના નવ દિવસ શા માટે રમવાનું અને એ પવિત્ર દિવસોની અંદર મા પાસે એક એક શક્તિ, એના ગુણો માગવાના અને એ બાળકોની અંદર એ નિર્માણ થાય અને આ નવરાત્રિના પર્વનું મહત્ત્વ સમજાય અને એમના જીવનની અંદર આનંદ અને ઉલ્લાસ આવે અને અંધારામાંથી અજવાળું કરવાનો પવિત્ર દિવસ છે. એટલે વિદ્યાર્થી જીવનની અંદર આ ગુણો દ્વારા એમના જીવનની અંદર તેજસ્વીતા આવે અને પવિત્ર દિવસોની અંદર એ આનંદમય જીવન જીવી અને પોતાની કારકિર્દી ઊંચી કરી અને એમના જીવનમાં એ ધ્યેય પ્રાપ્ત કરે અને મા પાસે એ શક્તિ માગે કે અમે ખૂબ અભ્યાસ કરી અને વિદ્યાર્થી જીવનની અંદર અમે તમારું કામ કરી અને આગળ આવીશું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.